રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે જે ખેડૂત મિત્રોએ બટાટાનું વાવેતર કર્યું છે, બટાકાનું વાવેતર કર્યું છે, બરાબર? અને બટાટા પાળા ઉપર આપણે રેગ્યુલર બનાવતા હોય છે અને ઉપર ડ્રીપ આપણે પાથરી દેતા હોય છે. અને એમાં અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોનો મેસેજ એવો હતો કે હિતેશભાઈ, અમારે બટાટાના પાકની માલિપા ઉગી જશે અને હવે નવા મૂળિયા મુકાવા છે, લોથા ને લોથા મૂળિયા મુકાવવા છે, તો એના માટે અમારે શું કરવું જોઈએ? તો જે ખેડૂત મિત્રોએ ડ્રીપ ઇરિગેશન કરેલું છે અને જો એમાં તમે શું કહેવાય ને ઓલું કોટેડ આવે ને એ આપણે પડ જો તમે ચડાવેલું નથી, બરાબર છે, અને મલ્ચિંગ ચડાવેલું નથી, તો તમે એમાં માઇકો રાજા જે આવે છે, કોઈ પણ કંપનીનું સારી કંપનીનું માઇકો રાજા તમે લઈ શકો છો, બરોબર? એક એકરે ચાર કિલો લેખે આપવાનું છે. કેટલું? એક એકરે ચાર કિલો લેખે માઇકો રાજા તમારે આવવાનું છે. મૂળમાં તમારે લોથા ને લોથા જામી જશે. જે ખેડૂત મિત્રોએ પાળો બનાવેલો છે, ડ્રીપ પાથરી દીધેલી છે અને ઉપરથી મલ્ચિંગ બનાવેલું છે, બરાબર છે, એવા ખેડૂત ખેડૂત મિત્રો માટે ખાસ કે ભાઈ સિગ્મા કંપનીનું જે સુપીક સોઇલ આવે છે, સિગ્મા કંપનીનું જે સુપીક સોઇલ આવે છે, એક એકરે એક લીટર આપવાનું છે. કેટલું? એક એકરે એક લીટર આપવાનું છે. અને સાથે તમે સાફ પાવડર જે આવે છે, બરોબર, સાફ પાવડર આવે છે, એ એકરે પાંચસો ગ્રામ લેખે તમે આપી શકો છો. શું કામ કે ભાઈ કોઈ ફૂગ હોય મૂળીએ, આપણા જમીનમાં પાળો બનાવ્યો હોય એમાં કોઈ ફૂગ હોય તો તમને એમાં સારો એવો ફાયદો મળશે. બટેટાના પાકની માલિપા તમારે આ બંને વસ્તુ આપવાની છે, બરોબર છે. ખાસ કરીને બટેટામાં ખાસ એ ધ્યાન રાખવાનું છે કે બટેટાના જે પાંદડા છે એની પર થ્રીપ્સ નો આવી જાય, ઈયળ નો આવી જાય અને એની પર જે ફૂગ લાગી જાય છે એ ફૂગ નો આવે, એના માટે તમારે રેગ્યુલર પ્રમાણે ફૂગનાશકના સ્પ્રે કરતા રહેવા જરૂરી છે. તમે જે ખાતર આપો છો એ ખાતરની સાથે તમે માઇકો રાજા આપી શકો છો, પરંતુ આ જે માઇકો રાજા છે એ ડ્રીપમાં ચડે નહીં, બરાબર છે. અને તમારે ફર્ટિગેશન કરવું પડે, એટલે કે તમારે જમીનમાં એને આપવું પડે તો તમને એમાં સારો એવો ફાયદો મળે. અથવા તો ખાલી તમારે ડ્રીપમાં પાય જ દેવું છે તો તમે એકલું સુપીક સોઇલ તે તમે સોળ ગોઠાના વીઘા પ્રમાણે પાંચસો એમએલ લખે તમે પાઈ શકો છો, બરાબર છે. તો તમે એમાં સુપીક સોઇલ પણ આપી શકો છો અને સાફ પાવડર પણ સાથે આપી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે બટાટાનું જ આપણે વીડિયો બનાવો, તો આપણે આજે બટાટાનો વીડિયો બનાવી દીધો છે. જો ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હો તમે તો અહીંયા સબસ્ક્રાઇબનું બટન છે અને આ મટી જાવ એટલે ચેનલ આપણી સબસ્ક્રાઇબ થઈ જાય અને આપણો વીડિયો તમને ટાઈમ ટુ ટાઈમ મળી જાય. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.